તો એના હૃદયથી માયકોર ભક્તિ અને મુખમાંથી ભક્તિ, હૃદયથી જ્ઞાન, અને એ ત્રણેય પ્રકારમાં ગુરુને બધું અર્પણ કરતા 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 હનુમાનજી એની માથે જ્યારે મા ભગવતી પ્રસન્ન થયા સીતા, તો સીતાજી એના ગળાની માયકો નવરત્નોની માળા હતી, એ લઈને હનુમાનજીને પહેરાવે. હવે આ હનુમાનજીને કામને નહીં કાંઈ. સાધુ આવે તો ધન રાખે, આપણે આ લઈ લે પણ રાખે નહીં. એ બધા અમે ભક્તો ભેળા થયા તો એ સમયના કાળીમાં એક આશ્રમ માટે અઢારસો ને પાંચસો રૂપિયા એટલે સાડે અઢારસો રૂપિયાનું ફંડ બધો સેવા બધી ભેળા થઈ અને એ અઢારસો રૂપિયા આમ નક્કી કર્યા તો નક્કી થયું કે આમાંથી ન થાય. વળી પાછી બીજી ગુરુ પૂનમ આવી, વળી આમાંથી કાંઈક વધારો વધ્યો, તેથી એવી ઘટના ઘટી ચાર હજાર રૂપિયા વધ્યા. એ છ હજાર રૂપિયા ભેળા થયા એટલે ત્રીજી ગુરુ પૂર્ણિમાને હજી થોડાક દિવસની વાર હતી. એ પેલા બધા સાધકે નક્કી કર્યું કે આપણે બાપુને મળીને બધી એક આશ્રમ થોડું પાંચ પચીસ માણસ બેસે એટલી કુટિયા બનાવી નાખી. હવે બે ત્રણ દીની મીટિંગની વાર હતી બધાને ભેગા થવાની. એવા સમયના કાળની મેં અમે અહીંયા પોગી ગયા. હજી બે દિવસની વાર હતી. એમાંથી સાંજનો રાત્રિનો સમય દસ સાડા દસનો ટાઈમ થયો. શેરડીવદર ગામમાંથી એક ભાઈ આવ્યા બાપુને મળવા. એમાં એક અક્ષર પણ મારો નથી. આજ ગુરુ પૂર્ણિમા છે, આજ વ્યાસ પૂર્ણિમા છે, મારી આંખેથી જોયેલી હું તમને ગુરુ પૂર્ણિમાની વાત કરું છું. સાધુ કોને કહેવાય, સંત કોને કહેવાય, આ એનો નિયમ શું છે. એ ભાઈ આવીને બાપુને વાત કરી, બાપુ કરી બહુ કે હું છું ભાઈ, કે મારો દીકરો દસમું હતી પોગી ગયો, દસમામાં પાસ પણ થઈ ગયો અને કંઈક બાસી ત્યાસી ટકા પણ આવ્યા, પણ હવે એને ભણાવવો નથી. કે કેમ? કે એને મારા સુરતની મારી હવે હીરા ઘસવા મોકલી દો. હું કામ કે ભાઈ? કે હવે આગળ ભણાવવાની પરિસ્થિતિ મારી પાસે નથી. અને પોતે હાવ નાના માણસને, એકદમ હાવ નાના માણસ માણસ માન માન કરી અને એ બધું એને પાલિતાણામાં હવે આગળ સગવડતા નથી અને હવે અમારથી કાંઈ થાય એમ નથી. બાપુ કે પણ હવે એને વાંધો હું છે અગિયારમામાં? કે બાપુ બાર મહિના ભણાવીને તારે કાં તો કે એનું અત્યારે બિલ દસ હજાર રૂપિયા થાય. આજથી ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ પહેલા એટલું થાય ભાઈ બિલ. એ કે બાપુ છ મહિનાના હવે એને જો ભણાવવો હોય તો આપણે એને છ હજાર રૂપિયા જોઈએ. બાપુ એક સેકન્ડની વાર ન લગાડી, ગાડલાનું કવર હતું વશિકામાંથી કાઢી છ હજારની માથે સાતસો રૂપિયા આપ્યા. જે અમારો ફંડ ભેગો થયેલો હતો, આશ્રમ બનાવવાનો હતો, જે ફાળો ત્રણ વર્ષ ચાલતો હતો. કેટલા વર્ષથી? ત્રણ વર્ષથી.
જેમ સર્પ કાસળીનો જેમ ત્યાગ કરે એમ એકદમ પોતાના લઈ અને છ હજાર રૂપિયા બેટા હાલેની ફી ભરી દે, આમાંથી એના સોપડા લાવી દે, આમાંથી એને પેન આદિ જે કાંઈ જોઈ એ બધું લાવી દે. અને ઈ મારી હામું બાપુ બેઠેલા અને અખ્તરિયામાં કથા હાલે, આ ખરેડ ગામની મેં પર કથા હાલે અને રમેશભાઈ બાળકોને સોપડાનું વિતરણ કરતા હતા. બાપુ સામે મારી બેઠા હતા ત્યારે આ ચિત્ર મારા હૃદયમાં એ આપણા ગુરુના વિચાર છે. આપણે કરવું છ હજાર ને સાતસો રૂપિયા હતા એ બાપુએ ઓલા ભાઈને આપી દીધા, કાલે તું લઈ જાય. બાપુ કે તમારા પૈસા? એ કે મારા ને આ ગામના છે ને, અમે તારા ભાઈના છે, લઈ જા. ઓલાને કઈ લાંબી ટૂંકી ખબર નહોતી કે આશ્રમ માટે છે. વ્યવસ્થા કરી બાપુના પગમાં પડી ગયો. બાપુ ઋણ તમારે એ કહ્યું જે હોય ત્યાં તું જાઓ. બે ત્રણ દી થયા ત્યાં કરમતિયા વાળા ભાઈઓ ને આવડા ભાઈઓ ની બધા ભેગા થયા ને એ બધા સોપડા લેતા આવ્યા અરે થેલીમાં લખાણના. કોઈનો ભાર ન રાખે મોરારે, વ્યાજ સહિત આપે ગિરધારી. આ મગનભાઈ મને ખાસ ખબર છે. એક વાર આને સુરત જવા માટે આશ્રમમાંથી ટિકિટના પૈસા દેવા પડ્યા હતા અને સદગુરુની કૃપા થઈ આજ એટલા બધા માણસને ભોજન કરાવે. સુરત જવું તો પણ ટિકિટના પૈસા નહોતા અને બાપુ પાસે ઉછીના પૈસા માંગ્યા. હું બેઠેલો, હું તમને જેવું હતું એવું કરાવું. એને સાધુ કહેવાય હોય તો લઈ લે, ન હોય એને આપી દે. બે એમાં કોઈની વાતને માનવાની સ્વીકારવાની કાંઈ જરૂર નથી હોતી. કોઈનો ભાર ન રાખે મોરારે, વ્યાજ સહિત આપે ગિરધારી રે. આજ ગુરુ પૂર્ણિમા ને એવી જ રીતે આ આશ્રમમાં ગુરુ પૂર્ણિમા બધા ભેગતો ભેળા થયા ને બધી મળ્યા વાતું કરવા, મળ્યા માપ ને તાલ કાઢવા. એટલે બાપુએ બોલ્યા પેલા અહીંયા આવો, હા, તું માપ તાલ બહુ કાઢો પડે. બાર ને પંદર ને સત્તર કરોડમાં કેમ એક આપણે કઈ કરવું નથી ભાઈ, મને આ છે ને ગોઠે છે ને આ મને હવે આમાં ભેગા ફેર. અરે ઓલા કે બાપુ એમ હોય નહીં કે એમ જ હોય. બે વાર કીધું ન માન્યા, બે વાર માન્યા એટલે બાપુ કીધું ભાઈ મારી પાસે હતા નહીં પૈસા વપરાઈ ગયા છે, હવે તમારી પાસે નવા હોય તો તેનું માપ લેજો, નકર ખાઈ પીને મજા કરો. થોડીક વાર થઈ ચા પાણી પીધા, બાપુ બહાર ગયા એટલે મેં કીધું બાપુએ તો બધું હાજે પધરામણી કરી નાખી, તમારે હવે ચિંતા કર્યા જેવી નથી.
આ છે સંતનો સ્વભાવ, આ છે ગુરુનો સ્વભાવ, આ છે મહા. આવા ગુરુ આપણને મળવા આ સમયના કાળમાં બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મશ્રોત્રી, તીવ્રતર, વૈરાગી, પ્રેમી, જાતિ ભાતિ પક્ષપાત, પોતાનો ભરાયો કોઈ જે વ્યાસમાં, જે વશિષ્ઠમાં, જે કણાદમાં જે વિચારોને જે રહેણી કહેણી હતી એ આપણા સદગુરુમાં હતી અને એના આપણે ભાગશાળી છીએ, એના વિચાર માથે બેઠા છીએ, એના લક્ષ્ય માથે બેઠા છીએ, એના ધ્યેય માથે બેઠા છીએ. એટલે જ આ તંત્ર આમ નામ હાલે છે, હાલવાનું છે ને હાલશે. તમને ન આવે પણ ખબર હોય, પણ ગુરુ આવે જગાડી દે. એકવાર કોકને જગાડી દે મગનભાઈને, તો કાલ કોકને જગાડશે, કાલ ભાઈને જગાડશે. સુતો રે જગાડ્યો ગુરુ મને દેશ દેખાડ્યો ને. ગુરુ મહારાજ આ પોતે જગાડે છે. લખરે સોરાશી થી સોડાવો રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, ગુરુજીએ વચન સુણાવો રે. એ ગુરુની વ્યાખ્યા મેં તમને કરી. એની માયપુર ચાર પ્રકારના ગુરુની વ્યાખ્યા આજના દિવસે. એક ગુરુ છે ઉપનિષદમાંથી આવે છે. ઉપનિષદના ગુરુ બહુ સરળ હોય છે, બહુ સાધા હોય છે, સાદાએ વાપરે છે, સાદા અનજળ વસ્ત્ર લે છે અને બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રી હોય અને જ્યારે જ્યારે પણ વાત કરે ત્યારે જીવ અને બ્રહ્મની એકતાની જ વાત કરે. આ છે વેદ ગુરુ. ગુરુ નંબર એક. નિરાતે સાંભળ્યો, ગુરુના ચાર પ્રકાર. ઉપનિષદના જે ગુરુ છે, જે વ્યાસ છે, જે વશિષ્ઠ છે, જે સુખદેવ છે, જે સતા જે સતાનંદ છે, જે ગુરુ જનક છે, જે ગુરુ સુખદેવ છે, જે ગુરુ બ્રહ્મા છે, જે ગુરુ સનકાદિક છે, જે ગુરુ આ મહાપુરુષો જે જે કાંઈ થયા, વ્યાસ હોય, વશિષ્ઠ હોય, કણાદ હોય, આ બધાય મહાપુરુષો એ ઉપનિષદોના ગુરુ છે. અને ઋષિઓના જે ગુરુ છે એ બહુ સરળ હોય છે, બહુ સાદા હોય છે, એની પાસે બહુ ધાક ધમક નથી હોતી. પાછી વાત કેવી કરે સીધી, બ્રહ્મ સત્યમ જગન મિથ્યા. ગીતાના છઠ્ઠા અધ્યાયમાં ભગવાન કહે છે અર્જુનને, અર્જુન ના ભૂતો ના ભવિષ્યતિ સ્થિત પ્રજ્ઞ અયા.